ડાંગ જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ભાજપનો દબદબો. ડાંગ જિલ્લામાં ભાજપ સમર્પિત સત્તર ગ્રામ પંચાયત સમરસ ભગવામય ગ્રામ પંચાયતો, જ્યાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ભાજપની રણનીતિ કામ લાગી એમ કહેવું જ યોગ્ય લાગશે, કારણ આહવા તાલુકાની જિલ્લાની રસાકસી વાળી બોરખલ પંચાયતને સમરસ કરવામાં પણ પૂર્ણપણે ભાજપ સફળતા મેળવે છે. જેમાં આહવા તાલુકાની બાર પંચાયત, સુબીર તાલુકાની ત્રણ અને વઘઈ તાલુકાની બે પંચાયત સમરસ થતાં ખુશીનો માહોલ સર્જાતો હતો. વધુ ડાંગ જિલ્લામાં ગાઢ વિહીર અને કડમાળના સરપંચ પદ બિનહરીફ અને સભ્યો માટે થશે ચૂંટણી પ્રક્રિયા થશે. ભાજપની આ ભવ્ય જીતનો શ્રેય નિશંકપણે ડાંગ જિલ્લા પાર્ટી પ્રમુખ કિશોરભાઈ ગાવિત, ઉપપ્રમુખ દંડક વિજય પટેલ, ડાંગ બાંધકામ પ્રમુખ ચંદ્ર ગાવિત, મહામંત્રી હરિરામ સાવંત અને ડાંગ ભાજપ પાર્ટીના પ્રભારી રાજેશ દેસાઈને જશે, તેમાં કોઈ શંકા નથી. તેમના સંગઠનાત્મક કૌશલ્ય અને નેતૃત્વ કૌશલ્યએ ભાજપના કાર્યક્રમમાં નવો ઉત્સાહ જગાડ્યો છે. તેમણે ગ્રામ્ય સ્તરે કાર્યકરો સાથે સંકલન કરવામાં, સર્વાનુમતે ઉમેદવારોની પસંદગી કરવામાં અને તેમને સુમેળભર્યા વાતચીત કરવા પ્રોત્સાહિત કરવામાં મુખ્ય ભૂમિકા ભજવી છે. આ પરિણામો દર્શાવે છે કે ડાંગ જિલ્લા ભાજપ પક્ષ પ્રમુખ કિશોરભાઈ ગાવિતે ડાંગ જિલ્લામાં ભાજપ સંગઠનને ખૂબ જ મજબૂત બનાવ્યું છે.